Karamsad આણંદ મહાનગરપાલિકા દ્વારા વર્લ્ડ હોમલેસ ડે અંતર્ગત પંડિત દીનદયાળ ઉપાધ્યાય આશ્રય સ્થાન મુકામે સ્વચ્છતા અભિયાન તથા હેલ્થ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો. Karamsad આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત પંડિત દીનદયાળ ઉપાધ્યાય આશ્રય સ્થાન મુકામે વર્લ્ડ હોમલેસ ડે અંતર્ગત સ્વચ્છતા અભિયાન તથા હેલ્થ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો. મનપાના નાયબ કમિશનર નીલાક્ષ મકવાણા દ્વારા હેલ્થ કેમ્પની મુલાકાત લેવામાં આવી હતી. તેઓએ આશ્રય સ્થાનના રહેવાસીઓને શ્રેષ્ઠ આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે તેમ જણાવ્યું હતું. તદુપરાંત શેલ્ટરના રહેવાસીઓ પગભર થઈ શકે તે માટે સ્કિલ બેઝ ટ્રેનિંગ તેમજ અન્ય કોઈ નાનો મોટો ધંધો થઈ શકે તે મુજબ સંસ્થા સાથે જોડાણ કરવા પણ જણાવ્યું હતું. મનપાના નાયબ કમિશનર એસ.કે. ગરવાલ દ્વારા શેલ્ટરમાં આપવામાં આવતી વિવિધ સુવિધાઓ તેમજ ભોજન બાબતે શેલ્ટરના રહેવાસીઓ સાથે સંવાદ સાધવામાં આવ્યો હતો. મનપાના મેડિકલ ઓફિસર રાકેશભાઈ પટેલ દ્વારા શેલ્ટરના રહેવાસીઓને વ્યક્તિગત સ્વચ્છતા રાખવા તેમજ વિવિધ ઋતુગત રોગો અને હેલ્ધી ફૂડ વિશે જાણકારી આપવામાં આવી હતી. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આશ્રય સ્થાન મુકામે રહેતા લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં બીપી, શુગર તેમજ ઋતુગત બીમારીઓ માટે જરૂરી ચકાસણી કરી દવા આપવામાં આવી હતી. આ સમયે એનયુએલએમ સ્ટાફ, સેનેટરી વિભાગ સ્ટાફ, આ સાથે જ અર્બન હેલ્થ સેન્ટર પીપીયુ યુનિટના મેડિકલ ઓફિસર ડોક્ટર હિમિલ પટેલ, એમપીએચડબલ્યુ કિરપાલ સોલંકી, આ સાથે જ સ્ટાફ તેમજ નર્સ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ અન્ય કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા.
શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત Karamsad આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય આશ્રય સ્થાનમાં કુલ 60થી 65 આશ્રિતોની અર્બન હેલ્થ સેન્ટર તરફથી મેડિકલ તપાસ કરવામાં આવી. તેઓને જરૂરી આરોગ્યલક્ષી સૂચનાઓ અને જાણકારી આપવામાં આવી. સ્વચ્છતા કેવી રીતે જાળવવી એની પણ સૂચના આપવામાં આવી. ખોરાક કેવી રીતે તૈયાર કરવો એની પણ કાળજી લેવાય એની પણ સૂચના આપવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમમાં એમઓએચ તરીકે મેં અને અમારા નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી મકવાણા સાહેબ પણ ઉપસ્થિત હતા અને તમામ સ્ટાફ પણ ઉપસ્થિત હતો અને તમામને જરૂરી સૂચનાઓ અને સ્વચ્છતા જાળવવા બાબતે ખાસ તકેદારી રાખવાની સૂચનાઓ આપી.